વિકાસના ભારત સપ્તાહ બે હજાર પચીસ ઉજવણીના અવસરે સમગ્ર દેશ વિકાસ માટે વારસાનું સંવર્ધનનો સંદેશ ઉજવી રહ્યો છે. એ પર્વે પાટણની ધરતી પોતાના ગૌરવપૂર્ણ ઇતિહાસને ફરી એકવાર યાદ કરી રહી છે. આ વાવ માત્ર પાટણની ઓળખ નથી, પરંતુ તે ભારતના સુવર્ણ ઇતિહાસ, કળા, સૌંદર્ય, નારી શક્તિ અને પ્રતિપ્રેમનું જીવંત પ્રતીક છે. સાત માળની અદ્વિતીય રચના આજે ભારતની આધુનિક વિકાસ યાત્રા વચ્ચે પોતાના ભવ્ય ભૂતકાળની કથા કહી રહી છે. યુનેસ્કો દ્વારા બે હજાર ચૌદમાં ઐતિહાસિક પાટણની રાણી વાવને વિશ્વ વિરાસત સ્થાન તરીકે માન્યતા થઈ છે, જેને આજે આંતરરાષ્ટ્રીય ફલક પર વાવ વિદેશી પ્રવાસીઓ માટે એક સંભારણું બની ગઈ છે. તો રાણીની વાવની પ્રતિમૂર્તિ બે હજાર સત્તરમાં રૂપિયા સોની ચલણી નોટ પર અંકિત કરવામાં આવી છે, જે પાટણના ઇતિહાસ, વારસા અને ગુજરાતના ગૌરવનું જીવંત પ્રતીક બની લોકોના ઘર સુધી પહોંચી છે. પાટણના રાણી વાવ વિશ્વભરના પ્રવાસી માટે અનિવાર્ય પ્રવાસ સ્થળ બની ગઈ છે. દર વર્ષે હજારો વિદેશી તથા દેશી પ્રવાસી અહીં આવીને ભારતીય સ્થાપત્ય કળાનું અદ્ભુત સૌંદર્ય નિહાળે છે. રાણીની વાવ માત્ર ઐતિહાસિક સ્મારક નથી, પરંતુ તે ભારતની જળસંચય પ્રણાલી, શિલ્પકળા અને મહિલા સન્માનનું જીવંત પ્રતીક છે. વિકાસ ભારત સપ્તાહની અવસર પાટણના દરરોજ સમૃદ્ધ વારસો, વિકસતો વિકસતું ભારતનો સંદેશો આપી રહી છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.